જેની કિંમત પાંત્રીસ લાખ એકવીસ હજાર રૂપિયા થાય છે અને તેની પાસેથી નેવ્યાસી હજાર નવસો રૂપિયા રોકડાય એટલે ટોટલ મુદ્દો મુદ્દામાલ જે છે છત્રીસ લાખ એકત્રીસ હજારનો એ ઝડપી અને એસઓજીની ટીમે કાયદેસરની કાર્યવાહી કરે છે એમડી કઈ જગ્યાથી લાવતા અને કઈ જગ્યાએ વેચાણ કરતા એમડી જે એને પ્રારંભિક પૂછપરછ કરી તો એ એમડી મુંબઈમાં સાયન વિસ્તારની અંદર યોગેશ ઇંગલે કરીને જે વ્યક્તિ છે એની પાસેથી એ લાવતો હતો અને આ માલ પણ એની પાસેથી લાવેલો હતો